તો વાત કરીએ સંતરામપુરની, તો સંતરામપુર વિધાનસભા વિસ્તારમાં કાર્યક્રમ યોજાયો, જ્યાં ડીટવાસ જિલ્લા પંચાયત વિસ્તારમાં જનસંપર્ક કાર્યક્રમ કે જ્યાં ઉમેદવાર જસવંતસિંહ ભાભોરે કર્યા પ્રચારના શ્રી ગણેશ, ત્યારે હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા.
મારા નમસ્કાર. આજે પૂરા દેશમાં ચૂંટણીના શ્રી ગણેશ થઈ ચૂક્યા છે. એમાં અમારી આ દાહોદ લોકસભા 19 ના ચૂંટણી પ્રચાર અર્થે મારી સંતરામપુર વિધાનસભા 123માં અમારા કાર્યકર્તાઓ સાથે જિલ્લા પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ, અમારા હોદ્દેદારો, મંડળના પ્રમુખ, મહામંત્રીઓ અને ઉમેદવાર સાથે આજે આ જનસંપર્કનો કાર્યક્રમ અભિયાન અમે ચાલુ કર્યું છે અને એમાં બૂથ લેવલના કાર્યકર્તાઓ આશીર્વાદ આપવા માટે અમારા સન્માનીય જસવંતસિંહ ભાભોર સાહેબને સમર્થનમાં આજે એક જનસંપર્ક કાર્યક્રમ આજે રીટવાસ મુકામે જિલ્લા પંચાયત સીટનો અમે કર્યો છે અને જેમાં અમારા 30,000 જેટલા મતદારો છે, અમારા 32 ગામ છે અને 26 બૂથ છે, 5 તાલુકા પંચાયત સીટ છે. એમાં તમામે સંકલ્પ લઈને જે જે મતદાન થાય ભારતીય જનતા પાર્ટી તરફી થાય અને આપણા ઉમેદવાર જે છે જંગી બહુમત જીતે અને અમારી સંતરામપુર વિધાનસભા લીડમાં આગળ રહે અને દાહોદ લોકસભા 5 લાખથી લીડથી આગળ 7 લાખથી લીડથી જીતે એના માટેનો સંકલ્પ તમામ કાર્યકર્તાએ કર્યો છે. તમામ અમારા પાર્ટીના હોદ્દેદારશ્રીઓ, કાર્યકર્તાઓ છે, વડીલો, માતા બહેનો, યુવાનો અને તમામ સમાજના લોકો આજે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા છે અને આશીર્વાદ આપવાના છે, એનો આનંદ છે. અને સાથે સાથે આ જે કેટલીક નાની મોટી જે સમસ્યાઓ છે એ પણ અમે એનું નિવારણ પણ મિત્રો કરીશું અને આવનારા સમયમાં બૂથ લેવલ સુધી અમારા કાર્યકર્તા થશે. અને છઠ્ઠી તારીખે અમારો સ્થાપના દિવસ છે. સ્થાપના દિવસના દિવસે અમારા તમામ કાર્યકર્તા પોતાના ઘરે ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ પણ લગાવવાના છે અને સાથે સાથે લાભાર્થીઓનો સંપર્ક, બૂથનો સંપર્ક અને ઘર ઘરનો સંપર્ક એ 3 રાઉન્ડ કરીને 7મી મે જે મતદાન થવાનું છે, વધુ વધુ મતદાન થાય અને ભારતીય જનતા પાર્ટી તરફથી થાય એના માટેનો અમારો.